Sankalchand Patel University, Shri CJ Patel College of Computer Studies, a research paper લેખન માટે સંપૂર્ણ માર્ગદર્શિકા વિષયક નિષ્ણાંત વ્યાખ્યાન. શ્રી CJ Patel College of Computer Studies, Sankalchand Patel University દ્વારા 26 જુલાઈ 2025ના રોજ રિસર્ચ પેપર લેખન માટે સંપૂર્ણ માર્ગદર્શિકા વિષય પર નિષ્ણાંત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું. આ વ્યાખ્યાનનું માર્ગદર્શન doctor Vishal Trivedi, Principal, DL Patel Institute of Management and Technology દ્વારા આપવામાં આવ્યું. વ્યાખ્યાન દરમિયાન ડોક્ટર વિશાલ ત્રિવેદીએ રિસર્ચ પેપરના લેખન પ્રક્રિયા અંગે વિસ્તૃત માહિતી આપી, જેમાં ટાઇટલ બનાવવી, એબ્સ્ટ્રેક્ટ તૈયાર કરવું, literature review, methodology, data analysis, result જેવી મુખ્ય ઘટકોનો સમાવેશ થાય છે. તેમણે research ethics, referencing techniques, citation કૌશલ્ય અને પ્લેજરિઝમ ટાળવા બાબતે પણ ચર્ચા કરી. ઉપરાંત તેમણે યોગ્ય જર્નલ અને પરિષદો પસંદ કરવા માટે પ્રાયોગિક રણનીતિઓ પણ આપી અને શૈક્ષણિક લેખનમાં કૌશલ્ય અને નવીનતાનું મહત્વ રેખાંકિત કર્યું. આ સેશન બીસીએ સેમેસ્ટર 5ના વિદ્યાર્થીઓ માટે અત્યંત લાભદાયક સાબિત થયું, કારણ કે તેમને પોતાનું રિસર્ચ અને રજૂઆત કેવી રીતે કરવી તે અંગે સ્પષ્ટ સમજ મળી. આ નિષ્ણાંત સેશનમાં બીસીએ સેમેસ્ટર 5ના કુલ 55 ઉત્સાહી વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. સમગ્ર ઇવેન્ટ માહિતીસભર અને પ્રેરણાદાયક રહ્યો, જેનાથી વિદ્યાર્થીઓને ભવિષ્યમાં જરૂરી કૌશલ્ય મેળવવામાં માર્ગદર્શન મળ્યું. આ સફળ કાર્યક્રમ માટે doctor Abhijitsinh Jadeja, Principal, BCA College, Doctor Parimal Trivedi, Registrar, SPU, Doctor H N Shah, Director of Technical, Doctor PM Udani, Provost તથા પ્રકાશભાઈ પટેલ, પ્રમુખ દ્વારા વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. સાથે જ કાર્યક્રમના સફળ આયોજન માટે ડોક્ટર દર્શના પંડ્યા અને બીસીએ કોલેજના સમગ્ર સ્ટાફના પ્રયાસોને ખાસ અભિનંદન આપવામાં આવ્યા. Bureau Chief, MG Live News, Chetan Patel, Mehsana.